જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે જો હે ને કામકાજ બધું ઘરનું થઈ ગયું છે અને રસોઈ બનાવવાની છે, તો રસોઈમાં એવું છે, શાકભાજી કાંઈ છે નહીં, તો પહેલાં લઈ આવું. હાલો મિત્રો, જો છે ને શાકભાજી લઈ અને આવી ગઈ છું. અને શાકભાજીમાં આજે લીધું છે લીલા વાલ, લીલા વાલનું શાક ને રોટલી ને, એટલે એમ કે લીલા વાલને હારે બટેટા નાખવાના છે અને રોટલીને એવું બધું રસોઈ બનાવવાની છે. તો શેનું કુરિયર આવ્યું છે?
કાર્ડ મંગાવ્યું છે.
કાર્ડ શેનું છે?
Credit card.
હવે આ ડોહા નંબર વિયા જાહે તો પાછું કરશો કેમ? તો તો ખરા આટલો બધો ગુંદર છે, મને જોવા દ્યો તો જરાક. કાંઈ નથી, કયું ના બળ કર્યા કઈ થયા.
અહીંયા.
ના રે ના.
એટલે આવું ખેડ ને, આવું ખેડ.
હા, લાવો ને ઉખેડી દઉં. એમાં હું આકડી તોડી હોત ને નાખું ઉખેડવાનું તમે કયો છો. મેં તો કીધું મારા હાટું કોઈ ગિફ્ટ મગાવી છે, બોલ. તે તો ગિફ્ટના બદલે તો એને તો વળી કાર્ડ મંગાવ્યું હતું.
હમ.
ગામ હાટું કાર્ડ લીધા લીધ થયા છે. ગામને કાંઈ આવશે, આપણે કંઈ કાંઈ નહીં આવે. ગામની સેવા કરો.
હમ.
હા, નહીં, આવું ખોખું આવ્યું ને તો મને એમ થયું કંઈક મારા હાટું વસ્તુ મંગાવી છે. તે હું તો હવે એવી હરખાઈ ગઈ ને તે તમે જોવ ને તો ત્યાં હવે ખબર પડી કે આમાં નીકળ્યા કાગળિયા જ નીકળ્યા, કોઈ કાંઈ ના આવે એવા. હેલો મિત્રો, બસ જો અત્યારે છે ને હવે સાંજ પડી ગઈ છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો રસોઈમાં આજે બનાવવાની છે પાઉંભાજી. તો પાઉંભાજી બનાવવાની છે એટલે આપણે ભાજી ઘરે બનાવવાની છે અને પાઉં પછી આપણે લઈ અને શેકી અને કમ્પ્લીટ કરવાનું છે. તો હાલો, અત્યારે થઈ ગયો છે ટાઈમ, તો આપણે બનાવવા માંડીએ. અને આજે એવું છે કે ફાર્મ હાઉસે ગઈ હતી ને એ ફાર્મ હાઉસ વાળા માડી આવ્યા છે અમારા ઘરે. તો એ અત્યારે ગયા છે સત્સંગમાં, તો હમણાં સત્સંગ પતી જાહે એટલે આવશે. એટલે એનું જમવાનું પણ છે, એ આવ્યા છે એટલે રોકાવાના છે, તો એનું જમવાનું પણ બનાવવાનું છે. અને બીજું એક મારા મારા ફેવરેટ માસી છે, મારા લાડ ખજાનો એમ કે આપણે એને, એ માસીને દર વખતે હું વિડીયોમાં લઉં જ છું. એટલે એ માસી ગયા છે ગામડે, તો એમના દીકરા છે ને એમનું જમવાનું બનાવવાનું છે. તો એ ભાઈ પણ આવવાના છે, અમારા ગોપાલભાઈ. તો હાલો હવે રસોઈ બનાવી નાખીએ. અને અમે ચાર પાંચ જણા હોય ને તો કાંઈક પાઉંભાજી બનાવી હોય તો એમ કે ભાજી સરસ અને સારી બને. અને ઓલું છે તો હું એક બે જણાની કરી હોય ને તો શું શાકભાજી નાખવી ને હું ન નાખવું એવું થઈ જાય. એટલે આજે ચાર પાંચ જણા થઈ જાય હું એટલે એમ કે બનાવીએ તો મસ્ત બને. તાજું ફુલાવર ને કોબી ને રીંગણા ને બટેટા ને વટાણા ને એવું બધું છે, તો આપણે મસ્ત બને. તો આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે, તો હાલો મિત્રો, બધા પાઉંભાજી ખાવા આવજો જરૂરથી.
જો આમાં આપણે રીંગણા, ફુલાવર, કોબી અને બટેટા સુધારી અને લીધા છે. રીંગણા વધારે નાખવાના અને બટેટા આપણે મીડિયમ રાખવાના. હવે આને એકવાર ધોઈ નાખીએ અને વટાણા ફોલીને રાખ્યા છે. જો કુકરમાં પાણી ઉકળવા મૂકી દીધું હતું અને હવે અત્યારે આમાં આપણે બાફી નાખીએ. મીઠું સ્વાદ અનુસાર નાખી દઈએ બાફવામાં, એટલે પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. અને બસ હવે છે ને આપણે એકથી બે છીટી થઈને ત્યાં સુધી રહેવા દેવું અને પાણી આપણે મીડિયમ જ રાખ્યું છે, બહુ ઝાઝું નાખવાનું નથી. ગ્લાસ ઉપર પાણી નાખ્યું છે. તો હાલો હવે જ્યાં સુધીમાં આ કુકરમાં સીટી પડે ત્યાં સુધીમાં આપણે ડુંગળી ટમેટાં સુધારી અને તૈયાર કરી લઈએ વઘાર માટેની વસ્તુ, લસણ ને આદુ ને બધું. હાલો મિત્રો, જો આપણે છે ને ભાજી છે એ એકદમ સરસ બફાઈ ગઈ છે અને હવે આપણે જો ભાજી શેકવાનું કટર આવે ને એનાથી સેજ આપણે આને ક્રશ કરી લેવાનું છે. અને બસ જો અત્યારે ક્રશ થઈ ગયું છે ને એક બાજુ મૂકી દીધું છે આપણે તેલ. તેલ થોડુંક વધારે મૂકવાનું, ભાજીમાં તેલ વધારે જોઈએ. અને આપણે ડુંગળી સુધારી લીધી છે અને ટમેટું સુધારી લીધું છે ને આદુ લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને હવે જોઈએ આપણે તેલ આવી ગયું છે કે નહીં. તેલ આવી ગયું છે. હવે એમાં આપણે રાઈ નાખી દઈએ, પછી એમાં આખું જીરું થોડુંક નાખશું, મીઠો લીમડો, પછી આપણે જે આ તમાલપત્ર આવે એ નાખશું. બે આપણે બાજિયા છે, બે લવિંગ છે. અને હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈએ. એ ડુંગળી નાખી દીધી છે. હવે એમાં આપણે ટમેટું પણ મિક્સ કરી દઈએ. એક આપણે આ તજનો ટુકડો નાખવાનો છે. જો આપણે હે ને આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે, લસણ ને ટમેટું ને બધું નાખી દીધું છે અને મસાલા બધા આપણે હજી બાકી રાખ્યા છે, કેમ કે આ ડુંગળી આપણી જ્યાં સુધી એકદમ સરસ થઈને જાય ગ્રેવી ત્યાં સુધી એને આપણે હજી મીડિયમ ગેસ રાખી અને પાકવા દેશું. આપણે બધા મસાલા યુઝ કરવાના છે. જો કોબીનું ઝીણું સમારેલું આપણે ચલાડ છે તો ચલાડમાં આપણે મસાલા યુઝ કરી દઈએ. જો આપણે ધાણા જીરું પાવડર થોડોક નાખશું અને થોડુંક આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. મીઠું આપણે મીડિયમ રાખશું, કેમ કે એમાં આપણે સાઈઝનો મસાલો નાખવાનો છે. તો હવે આપણે સાઈઝનો મસાલો થોડોક નાખી દઈએ. આમાં ચટણી નાખવી હોય તો નખાય, લાલ મરચું પણ અમારે કોઈ નથી ખાતું એટલે આપણે નથી નાખતા. સાઈઝનો મસાલો નાખી દીધો છે. હવે આને આપણે મિક્સ કરી લઈએ, કેમ કે પાઉંભાજી હારે સલાડ તો હોવું જ જોઈએ. હાલો આપણું સલાડ થઈ ગયું છે તૈયાર.
જો આમાં આપણે બાફામાં મીઠું નાખ્યું હતું એટલે અત્યારે આપણે મીડિયમ રાખશું. એમાં આપણે ખાંડ નાખશું થોડીક, એક ચમચી જેટલી નાખી છે, કેમ કે થોડુંક ગળેહટી હોય ને તો મજા આવે. આ ધાણા જીરું પાવડર છે. લાલ મરચું આપણે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું છે. હળદર પાવડર. હવે આને આપણે મિક્સ કરી લઈએ. મસાલા આપણે સરસ થઈ ગયા છે મિક્સ. તો હવે એમાં આપણે હે ને આ જે વેજીટેબલ આપણે જે શાકભાજીનું બાફેલું ક્રશ કરેલું છે એ આપણે એમાં એડ કરી દઈએ. જો મિત્રો, આમાં હે ને આપણે મુઠ્ઠી એક ચોખાના પૌવા હોય ને એ પલાળી અને થોડી વાર પહેલાં રાખી દેવાના, અને પછી આ આપણે એકદમ ભાજી કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી ઉપરથી નાખો ને એટલે એકદમ મસ્ત અને સરસ થાય. અને બીજું જે આપણે બાફવામાં વસ્તુ નાખી હતી એમાં અડદની દાળની મુઠ્ઠી એક નાખી દો ને તો એ પણ મસ્ત સરસ થાય. તમે જરૂરથી ટ્રાય કરજો. આજે આપણે અડદની દાળ નથી નાખી, બાકી નકર આપણે ગમે ત્યારે કરીએ ને તો નાખીએ એટલે સરસ જ થાય, બહુ મસ્ત થાય ભાજી. હવે આને થોડી વાર પાકવા દઈએ એટલે એકદમ બધું મિક્સ અને ક્રશ થઈ જાય. હવે આમાં આપણે અડધું લીંબુ નાખી દઈએ, કેમ કે ભાજી આપણે થોડી છે એટલે આપણે આખું જરૂર નહીં પડે, પણ અડધું નાખી દઈએ. ભાજી આપણે ઉકળી અને એકદમ થઈ ગઈ છે તૈયાર અને સરસ જો થઈ ગઈ છે. તો હવે એમાં આપણે છે ને ભાજીનો મસાલો નાખશું. આ મસાલો છે ને એ હું યુઝ કરું છું, એટલે આપણે ગમે ત્યાં માર્કેટમાં કે દુકાનમાં કે ગમે એ જગ્યાએ મળી જાહે. એટલે જો એ મસાલો આપણે થોડોક જ નાખવાનો છે, બહુ કેમ કે મસાલાવાળું ઓછું ખાઈએ છે એટલે. હાલો મિત્રો, આપણે ભાજી થઈ ગઈ છે એકદમ તૈયાર, તો હાલો બધા જમવા. કરી દીધું છે ચાલુ. જો આપણે હે ને તવી મૂકી દીધી છે તપવા માટે, અને આ જો પાવને હે ને વચ્ચેથી આ રીતે કટ કરી અને પછી આ રીતના આપણે શેકવાના છે.
હાલ હે કે નહીં કાલ આવે છે.
જો
એ રીતે ના હે કે આખા હે.
જો તમે જોઈ શકો છો કેટલા મસ્ત અને કડકડિયા હોય ને તો એમ કે ભાવે. જો આવી રીતે છે ને આપણે તેલ લગાવી દેવાનું અને બ્રેડ. વાહ, ગોપાલભાઈ આવી ગયા, આવો આવો.
ક્યાં ગામના?
ગોપાલભાઈ તો નવા લુગડા પહેરીને આવ્યા. હું કેવી બની હે ભાજી
હાલ.
એમ ને?
હાલો મિત્રો, જમવા. જો પાઉંભાજી ને સલાડ, ડુંગળી, ચટણી તીખી, સાઈઝ એવું ઘણું બધું છે ને. આજે અમારે ત્યાં આવ્યા છે મોંઘેરા મહેમાન, તો મહેમાનને જમવાનું બનાવવું પડે ને એમ. એટલે આપણે સિમ્પલ બહુ નથી કર્યું, પાઉંભાજી જ ખાલી કર્યા હે, નકર ગળપણ ખવડાવવું જોઈએ, ગળપણ ભાવતું હોય. હાલો, આજ પાઉંભાજી ખાવાની છે તો ભૂખ પણ બહુ જ લાગી છે ને પાઉંભાજીની સુગંધ પણ બહુ જ આવે છે, તો જલ્દી જલ્દી ઝાપટવા માંડી ખાઈ લઈ. જમી લીધું અને પાઉંભાજી પણ આજે બહુ જ ખાધા, મજા આવી ગઈ એમ. એટલે એવું છે. અને બધા બેઠા હતા, માસી હતા અને પછી અમારા એક ઓલા ગોપાલભાઈ છે, અહીંયા ચોથા માળે રહેશે, અમારા માસીને હું આયરે લઈ જતી હોઉં ને એમના દીકરા છે, તો એ અને બધા બેઠા હતા, તો ઘડીક વાતું સીતું કર્યું અને બહુ મજા આવી. એટલે એવું છે. અને બસ જો અત્યારે હવે થઈ ગયા છે એ ફ્રી. અને એવું છે, એમાં એવું છે, મેં કાલનો વિડીયો મૂક્યો છે ને, આપણે હગા વિશેનો મૂક્યો તો, કેમ કે એમાં હે ને હગા વિશેનું હું થોડુંક બોલી હતી, એટલે કાંઈ વાંધો નહીં, દુઃખ લાગ્યું હોય તો માફ કરજો, સોરી. અને મેં કીધું હતું, પણ મેં જે કીધું છે એ સાચું જ છે ને, ખોટું નથી કીધું ને, સાચું કીધું છે, પણ છતાં એમને કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરજો. એટલે એવું છે. અને બાકી એમાં એવું છે કે જેના મારા નંબર હતા ને મારા, એમાં તો મેસેજ કરી કરીને કીધું એ કે અમે એ કે સબસ્ક્રાઈબર છે, એ હગા ભલે રહ્યા હોય પણ સબસ્ક્રાઈબર છો, સબસ્ક્રાઈબરના હિસાબે તો આવશો ને, હગાના હિસાબે ન આવો તો કંઈ નહીં એ કે, પણ સબસ્ક્રાઈબના હિસાબે તો એ કે તમારે આવવું પડે ને, આવજો એ કે અમારા ઘરે, એવું ન કરતા એ કે. મેં કીધું હા હા આવશું આવશું. ઘણા બધાના મેસેજ વાત તો એ વિડીયો જોયો ને જેટલા એ એનો બધાના મેસેજ ઉપર મેસેજ માંડ્યા હતા આવવા એમ. રાધુબેન દુધિયાથી છે, મારા નણંદબા થઈ, એનો મેસેજ આવ્યો હતો અને એટલે એણે પણ કીધું છે. પછી એક અમારા જયશ્રી ભાભી વાળથરથી છે, તો એમની કોમેન્ટ હતી, એટલે એ કે સાચી વાત છે એમ. અમારા જયશ્રીબેને એમ કીધું કે સાચી વાત છે, જયશ્રી ભાભી છે અમારા ભાભી થાય એટલે ભાભી કહેવું પડે. અને બીજું એક હિતેન્દ્રભાઈ સાવડા, એટલે કે અમારા હેતલબેન, હેતલબેનની કોમેન્ટ હતી કે તમે આ બાજુ ગામડે આવો ત્યારે અમારા ઘરે ચોક્કસ આવવાનું છે અને આવજો તો જ કે અમે આવશું, નકર અમે નહીં આવીએ એમ. એટલે જોઈશી હેતલબેન, તમારું ગામ નજીક થાય અમને, કેમ કે એ કયા ગામના છે યાદ નથી આવતું, ડેરી આંબેડી, હા ડેરી આંબેડીના છે. તો ડેરી આંબેડીના છે તો ધારાગર જઈએ એટલે નજીક જ થાય, એટલે ટૂંકમાં રસ્તામાં આડું આવે, એટલે એવું છે. એટલે જોઈશી બેન, મેળ આવશે તો ચોક્કસ આવશું તમારા ઘરે, એવું નથી. અને બધાની આવી હતી હવે યાદ નથી અત્યારે, વોટ્સએપમાં ઘણાએ કીધું છે આવવાનું ને સંબંધ રાખવાનું કીધું, બીજું કંઈ નહીં. એ કે તમારે અમારે ઘેરે આવવું જોઈએ એમ, કે તમે એ કે હા એ કે આમ હગાવને મૂકી દ્યો ને પછી કે સબસ્ક્રાઈબરને લ્યો તો એ કે હગાવના હિસાબે ન આવો તો કંઈ નહીં, પણ સબસ્ક્રાઈબરના હિસાબે તો આવજો, એટલે આવશું જ નહીં તો એમ. એટલે બધા બધાને ઘરે એવું નથી, સબસ્ક્રાઈબર હશે ને રોજ અમારા વિડીયો જે જોવે છે ને ત્યાં તો અમે આવશું જ તમ તારે. હાલો મિત્રો, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર અને ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ બધાને કે અમારા વિડીયો જોવે છે અને કોમેન્ટ કરે છે એને ખૂબ ખૂબ આભાર બધાયને હો, મારા ભાઈઓ અને બધી મારી બહેનડીઓને બધાયને એમ. એટલે હવે ધન્યવાદ. અને બહુ હે ને આજ બોલવું નથી, કેમ કે હું આમ થાકી ગઈ છું અને નીંદર પણ બહુ જ આવે છે. આજે બપોરે નીંદર નથી થઈ, બપોરે ઓલા માસી આવી ગયા હતા એટલે કાંઈ નીંદર કરવાનો ગાળો નથી મળ્યો. રાતે કાલે મોડું હુવામાં થઈ ગયું હતું અને આજે પણ જો મોડું થઈ ગયું. આજે મહેમાન હતા ને તો અત્યાર સુધી બેઠા હતા ને એટલે આજે પણ હુવામાં મોડું થઈ ગયું છે. હજી વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે, એટલે આપણે હે ને હવે મને નીંદર આવે છે બહુ જ, તો હું એટલે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. કાલના નવા બ્લોગમાં મળીએ અને બધા જોતા રહેજો હો. લોભ ના કરતા મારા કાળજાના કટકા બધા.